જી, આજે મુલાકાત તમારી.
છેલ્લા અતિવૃષ્ટિને કારણે જૂનાગઢમાં વરસાદ થયો છે, એના માટે મારો પ્રવાસ ચાલુ છે. તંત્રને સાથે રાખીને, કલેક્ટરને, બાકીના તમામ વિભાગના અધિકારીઓને સાથે રાખીને આ વિસ્તારમાં જે માણાવદર, વંથલી અને મેંદરડામાં અને ઘેડ પંથકમાં જે વરસાદને કારણે નુકસાન થયું છે, ખેડૂતોના પાકનું, ખેડૂતોના ખેતરો ધોવાયા છે અને રસ્તા વિહોણા થયા છે, એ વિસ્તારની મુલાકાત લઈને લોકોની ઘરવખરી પણ ડૂબી જતા, તણાઈ જતા, એની પણ અમે સ્થળ પર જઈને નિરીક્ષણ કરીને સરકારશ્રીને રજૂઆત કરવાના છે કે આ વિસ્તાર માટે સ્પેશિયલ પેકેજ આપે અને ખેડૂતોને વારે સરકાર આવે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.